જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ચાલો મિત્રો, આજે આપણે દર્શન કરીશું શ્રી સિદ્ધનાથ મહાદેવના. નર્મદા નદીના કિનારે હજારો શિવ મંદિર આવેલા છે, જેમાંનું એક ભરૂચ જિલ્લામાં નર્મદા નદીના કાંઠે અંકલેશ્વરથી દસ કિલોમીટરના અંતરે આવેલા સજોદ ગામમાં પૌરાણિક સિદ્ધનાથ મહાદેવ મંદિર છે. આ શિવ મંદિર અનેરું મહત્વ ધરાવે છે. વાયુ પુરાણ રેવાખંડ એકસો અડસઠમાં જણાવ્યા પ્રમાણે ભગવાન શિવજીએ વેદપતિ બ્રહ્માજીનું મસ્તક વીંધ્યું હતું, જે બ્રહ્મહત્યાના પાપમાંથી મુક્ત થવા શિવજી ભ્રમણ પર નીકળ્યા હતા, ત્યારે નર્મદા તટે સજોદ ગામે આવી બ્રહ્મહત્યાના પાપમાંથી મુક્ત થયા હતા તેવી માન્યતા છે. ભગવાન શિવે હજારો દેવો, ગંધર્વો, સિદ્ધોની ઉપસ્થિતિમાં એક કુંડની સ્થાપના કરી પવિત્ર નર્મદા નદીનું જળ લાવી કુંડને ભરવામાં આવ્યું હતું. દેવોએ શિવજીની પૂજા કરી સ્નાન કરાવ્યું હતું. આ સ્થળે શિવજીએ ધ્રુજટીની સ્થાપના કરી અને દેવો અને તેમજ તીર્થોને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થયા હતા. ભગવાન શિવે જે કુંડની સ્થાપના કરી હતી તે કુંડમાં સ્નાન કરવાથી ચર્મરોગથી મુક્તિ મળતી હોવાનું માન્યતા છે. જ્યારે મોહમ્મદ ગઝની આ મંદિર પર ચઢાઈ કરી હતી તે સમયે ઝેરી ભમરાના ઝુંડ નીકળતા મોગલોએ ભાગવું પડ્યું હતું. મોહમ્મદ ગઝની શિવલિંગ અને નંદી પર તલવારના ઘા કર્યા હતા તે આજે પણ જોવા મળે છે. તો મિત્રો, આ સ્વયંભૂ શ્રી સિદ્ધનાથ મહાદેવના દર્શન કરી મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.